કેટલા પૈસા દેલા ખબર હે?
લાકડો ખાઈ ગયો છે.
આ લાકડો.
આ લાકડો.
લાકડો લાકડો તો ડાબે.
લાકડો લેતા લેતા આ હું
એકલો ભારી પણ એકલો ભારી.
ઓડબાઈ ઓડબાઈ. હા.
આ રમણ ભમણ કરી જમીન પાડતા.
ટ્રેક્ટર ફાટે કે ભાઈ જમીન ફાટે? અલે પણ આમ કેમ કરો? હું આવડે કે નહીં આવડતું?
અલે
અલે ઓ મને ડાઉટ કોઈ વ્યાજ હું લે. આ હારા આ તો જોખમ વાળું હારાને આવડતું નહીં ને. અલે એ કયું? અલે અલે આવો ઊભું કરવાનું હું મારા કરમ મનો તો મને આમ પેલા આવી જશે. અરે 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 એને આવડતું નહીં હોય ને ટ્રેક્ટર લોથા મારવાનું આવો.
આપડા લાગે લાકડો તો.
અલે આ શેડો કઈ આવે? હલે શેડો અહીં રોપવાનું આ.
આ શેડો અય આવે હ. ઉભરો માપ ઉભરો એક બે ત્રણ.
1.5 ફૂટમાં અહીં રોપી ગાલી છે. તારો હાથ ને એનો પડે ના હારો, આમ તો હાથ તો ભારે છે તારો.
કમ્પ્લીટ હતા તમારે જો એક બે.
પણ આટલું બધું ચમ અહીં રોપી હ?
આટલું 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 વધારાનું આપણા.
આ જો જો રીન લેવર જો જો.
હા જુઓ, આપણામાં છે ઉપાડ લઉં મેં.
એક કામ કર, હું શેડી નાખું, હું તું ઉપાડી ઉપાડીને ફેંકી દે, મેં આમ ફેંકી દેજે, આમ નાખી દે જોઈએ.
આ ઝાડ હવે તારા આપણા એમ કરે છે.
આ આવે ને તો ઉજવી લે, હું લાકડો ઉપાડીને ફેંકી દે, હું આ બધું શેડી નાખું.
હા, પણ આપડે કશું બોલતા નહીં અને જાણ હવે તારે રોપીને આપણામાં જ જતો રહે. એક તો આપડે બોલને તો લોસા વાગે.
એક કામ કરીએ, આજે આવે ને આડો પાડીને ઘૂમી નાખે ટ્રેક્ટર ઉપર.
હા, ટ્રેક્ટર ઉપર ગમે નાખીએ. આ તો બોલવાનું આ તો
ફેંકી દે, હું આજે જોઈ લઉં, હું શેડી નાખું.
એમના તમાશા જોઈએ આપડે.
હેડ ની બોની
આ ઉપર દે,
હોડા.
આવા દે તું, આવા દે, આવા દે,
Oh no. Oh no, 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 no.
આવા દે.
Oh no. Oh no. Oh no, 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 no.
અરે આપણા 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 જવા દે, આપણા આપણા જવા દે.
આજે એનું નવરું કરી નાખવાનું
જાણા હોય તારા પણ અમારામાં જ આવી જવાનું. તું ઘુમેડી જ ના,
ये भगवान क्या जुल्म है।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ઘુમેડી જ ના. નહીં યાર,
गलाव में पानी आ गया।
આવું
मैं झुकेगा नहीं।
એના જેવા જેવા લાકડો રોપે.
એક કામ કરીએ,
બોલો ને કાકા.
આજે હે ને આ હુંડી જોઈ લે, કમ્પ્લીટ ઊંઘી ગયું.
હમ. હા.
દોતી મારીને જ નાખી દઈએ.
એમ કરવું હે? મી માર દઉં તા.
ઉભરે, મને થોડોક શેડો તોડ લેવા દે. આ તું પાહુ હોય ને લેવર તને આવડે નહીં, કારણ કે આપણે અડધો ફૂટ પેલ બાજુ તોડવાનું.
એવું એમ?
હો.
હું માર દે હેડો.
પણ તને ફાવે ટ્રેક્ટરમાં તો?
આવડે છે ને તમને યાર, તું આ પેલા લાટમાં તું હારી આપડે લાટમાં તમે તો બાલાસી જોજે, તારે કોણ મારવા જેલું?
પણ પેલો ગયા દંડુ લઈને આવેલો શેડો તોડેલો મારવા હોલી.
હવે તાન તો નવું નવું નથી લાયા આપણે ટ્રેક્ટર.
તા પછી તું બેઠે હું જ કઈ.
તા પછી મારી નહીં યાર, ચમ ઓમ કપા બાપા કોણ મારતું ગઈ ચાલ.
માની આંખ મારવા જઈશું ના, હેતરમાં ચેન ઠોકાઈ જવાનું.
તો આપણે ઓમ જ શીખવાનું.
ટ્રેક્ટરનો વીમો ફૂલ હ.
આપણે આમ જો બગડે ને તો આપણે દાખવ, પણ બીજા નામ ના દાખવ.
હા, જો આ લાકડો રોપેલા ખાડા હે ને, એ ખાડાની મોઈ આપણે શેડી નાખવાનું 1 ફૂટ, બરોબર?
હમ હમ. એમ જ કરી હેડો.
મારા મારા સહાય લાગી છે ને.
આ મારો હારો હરિયો જો ને શેડા ને બેડા મય લાયા હી.
ઓ ભત્રીજા, એ તો તોડી નાખ્યો, તોડી નાખ્યો શેડો. એક કામ કર.
હા.
હા, તું શેડ
હા.
તો લગી પોણી લેતો આવું, તો લાગી પોણી નહીં લાવે, બાટલો ભૂલી ગયા.
હા, તો હાઈ લાજી, મને ના ભૂખ લાગી, નાસ્તો બાસ્તો.
તો નાસ્તો લેતો આવું.
હા.
અને જો પાહુ આ એમાં આપણે 1 ફૂટ તો તોડી નાખ્યો, લાકડો ઉપાડીને બધો નાખી દીધો અહીંયા નામ.
હમ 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 હમ.
આવે ને તો મને ફોન મારજે. હરતા ના શેડતો, પેલ બાજુ આમ 1 ફૂટ સેટર રાખજે. આ તો મોચમ તો હું આઈને કાઢ લે, બરોબર? હું પોણી લઈને આવું હું તો લગી તું શેડ, અને આવું પછી આવીને આ મોચમ તો હરતા હું કાઢ લે.
વાંધો નહીં, વાંધો નહીં. હમ. હા,
પાવ બોલું ના વધારાનું, કારણ કે આ તો એમાં 1 ફૂટ તો આપણે પેહી જાય મોય.
વાંધો નહીં એનો. નહીં, એમાં મી અર્થ જ નીકાળે તમારે કાળવારી, હું વચ્ચે વચ્ચે મારે.
આપણે તો લાકડો રોપેલો ને, આ પેલ બાજુ પેલા લાકડો રોપ્યો નહીં, બરાબર રોપ્યો જોજો.
હા,
આ મોય રોપેલો એટલે ઉપાડી નાખ દે.
બરોબર જ રોપે. અલે આ પહેલાથી જ આડી જાત હતા, તમને ખબર નહીં?
અને એક કામ કરજે ને, હું નહીં ને ઘુમડી જ નાખજે ઉપર ગોણિયાની જેમ, ઉજવી લે હું.
હા, એવું.
હો.
હા, પછી તો અમે હોચમ નહીં આવતા.
હો, ચમ નહીં આવતા? કાકો કાફી હે, ખબર હે ને?
કાકો ભત્રીજો જ કાફી હે. હારું, તમે નાસ્તો લેવું લેતા હો.
હો, લેતો આવું હેઠ.
પોણી બોણી, મને ભૂખ લાગી જી હે.
સારું.
હા,
અને રાગ રહીને મને બીક લાગે પાહુ, જો કઈ નાહી ના જાય.
એમ તો હેવી ડ્રાઈવર હું મી પાછો.
હાલે પેલો લાલ ડટ્ટો ના દબાઈ દે તો, નકર પાહુ એ તો સીધું ઉડે હ.
પણ તારા હેલિકોપ્ટર મને તો મી બેઠે ડ્રાઈવરમાં.
બેઠેલો.
મુકેશ કાકો મને તો બોલાય.
હારું હેડ, હારું માર હેડ, હારું માર, બોલું ના પાહો.
આ તો ટ્રેક્ટર કહેવાય. હા, કાકા આગળ મોટી મોટી ફાડવી પડે ને ટ્રેક્ટર ના હાલા તો પાછું, કારણ કે નવું લાવ્યો ને એટલે પાવ કાકાનો જીવ આટલો ચામનું આજે હાલ દીધી એ જ ખબર નહીં. હારું હારું, આવો ને તો નાસ્તો રેવું લઈને આવો, ની ભૂલ પડે. હવ હવ.
लेकिन एक सेकंड।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બકા ગયા હું.
આ ચિયો લે, આ હું જેની માં પાડના શોધું.
આવો આવો, રાપ કાઢો, આવો આવો.
અરે આ ચિયો લે. અરે બસ બસ.
હો હો, દાદાગીરી ના કર્યો, દાદાગીરી ના કર્યો.
ઓય.
આ કઈ શરૂ, આ કઈ શરૂ? આ ઉઠ્યું, આ ઉઠ્યું, આ ઉઠ્યાની માં ફાડ નાખી.
પેટ ખાલી પકડું, પેટ પેટ ખાલી પકડું. ઓ શાંતિ રાખ, શાંતિ રાખ ડાબી.
આ આ આ ઓ ઓ ઓ આ ઉઠ્યું.
હું એકલો બાર ગયા, એકલો બાર ગયા. અલે ભાઈ તું
કેટલા પૈસા દેલા ખબર હે?
લાકડો ખાઈ ગયો છે.
આ તો ડાબે
આ લાકડો
આ લાકડો
ડાબે હે, લાકડો ડાબે તો
લેતા આ ઊંધિયાની 5000, 5000 ના ઊંધિયાની માં નાખી આવો.
એકલો બાર ગયા, મને એકલો બાર ગયા, એકલો બાર ગયા.
એક હાથ ના
એ દેખા નહીં.
કંડુડાય ને
આ કઈ ગયા દીધી? હા,
મારું શાંતિ રાખ. કાકો આવે ભાઈ,
આ ઓરેલા હુડ્યા
કાકો બાકો નહીં.
કાકા રાહ દે, કાકા રાહ દે,
ઓગળા ગયડાન મોકાઈ
બોલાય બોલાય.
બરે કાકા રાહ દે. ફોન મારો કાકા, એકલો બાર ગયા મને, એકલો બાર ગયા.
લાય લાકડો લે, દંડો લે, મારો દંડો લે. કઈ ગયો?
લાય ફોન માર.
અલે ઉભરે આવ, કાકા બોલાવું મી.
હા હા, એ રોપેલું દેખાતું નતું ને?
કાકો નહીં.
મારી અડધ તમે મય લાયા હો, તમે લાયા હો મય, તમે મય લાયા હો.
આ દેખાતું નતું. આ ઉઠ્યો. હા, મોયલા હાથમાં ની નકલ જોઈએ, મશીનો દોરેલો.
બે વાર હતા,
ઓય તને આ
હા
બે વાર ત્યાં કશું.
દોતી દોતી કઈ મારી તું
હા હા આ શેડો દેખાય અને આ શેડો, આ શેડો.
આ આ માફી લાયા છે અમે, એ તો ભૂલથી જતું રહ્યું અમાર.
આ ઉઠેલી મા પાને 5000 રૂપિયા લે રે ઉઠેલા.
પાડી દે આવું.
કાકા ના દેવો, કાકા ના દે.
કાકો બાકો
એકલો ભરી દાદાગીરી કરવા ને હું એટલો હું
લા. ઓય ઓય, ઉભે ઉભે ઉભે.
એકલો ભરી
દંડો.
મને લે
અરે
એકલો બારી જા.
લે આ.
ઓ કાકા, ઓ કાકા, ઓ કાકા,
ઓય ઓય ઓય, લાકડા વાકડા લે, ટ્રેક્ટર વેક્ટર લઈને જતા રહીએ. ટ્રેક્ટર વેક્ટર
કાકો જો હજી.
બોલાય ને કાકાન બોલાય
ઓ કાકા, અરે કાકા મારી ગયા લે.
કાકાને બોલાવે, કાચીને બોલાવે.
કાકાને પાડી દેવાનો. બોલાય બોલાય
અરે કાકા મારી ગયા.
5000 ના ઉઠેલી માં.
આ દે કાકા ક્યારે કેસ મેલ દવા તો
એ ઉભે સંજી, ટ્રેક્ટર લઈને
પેલા હું ટેમ
આ તો કેસ મેલ દવા.
જતા રહીએ આલી બાબાનું.
ટ્રેક્ટર ટ્રેક્ટર
ઓ ટ્રેક્ટર કઈ લઈ જાવ એટલે
લે લાકડા વાકડા પર લે, લાકડા મેલ દે, લાકડા મેલ દે. ટ્રેક્ટર વેક્ટર લઈને જતા રહીએ.
એટલે લેન કઈ જાઉં તું એમ કે
ટ્રેક્ટર હવે બેસી યારી બાબાનું.
આ તો ઉડાડી દે.
ટ્રેક્ટર એમને એમ આવે હે. હું કાકા બોલાવું રે,
બેરા જતા જ્યાં તારા કાકાને બોલાવે, કાચીને બોલાવે.
પેલા ગોતરા
બોલાવું કાકા તો. ટ્રેક્ટર તો લઈ જાઓ દાટેરા
કાકાને કાચીને બોલાવે, જરા બોલાવે.
લેન તો જો
આ બેન લે, લાકડા મેલ દે.
તારા એકલો બારી જાય મને પણ. તારા કાકા શું જવાબ આલે તો?
અલે ઉભો રે અલે.
એમ લે પેલા.
બસ ટ્રેક્ટર તો મેલીને જો અલે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा।
મેલ દે આ બધો
ઓય આ દાઢેરા
મેલ દો આજે આવા ચિયો.
ટ્રેક્ટર મેલ દે એમ કહું.
ટ્રેક્ટર લેવા આવા ચિયો ચિયો.
આ શું કહું, ટ્રેક્ટર મેલ દે તું.
ટ્રેક્ટર બેક્ટર કશું નહીં, તાર કાકાને કાઢીને ગયા બોલાવે બોલાવે લે આજે ઘેર.
સારું નહીં રે.
પેલા 5000 રૂપિયા હું પેલા લઈને આવજે.
પેલા શિવ બારી જાય એટલે દાદાગીરી કરાતા.
હું ઢેલા પૈસા લઈને આવજે પેલા ઘેર. ટ્રેક્ટર લેજે.
માર કાકા ના આવે તો તમારે તો
ના એ જ્યાંને બોલાવેલા હોય એટલે બોલાવેલા જા. હા એમને એમ નહીં હસ્યો હવે. હા હા
દેખ લાવ બે પથરી દાદા.
લે આ તો સરકાર ખોલ નાખે ટ્રેક્ટર એમ.
मैं झुकेगा नहीं साला।
આવા દે કાકા,
બોલા ચાલા બોલા બોલા છે.
આવા દે કાકા તું યાર.
ઓય આવે એટલે 5000 રૂપિયા લઈને ગયા છે ઊંઢિયાના.
મારા કાકા બોલાવો જ પડે. મને મારી ગયા, મને ભૂખ આવ્યો.
रुको जरा, सबर करो।
शाबाश बेटा।
હારું તમારો નખો જાય. મારો હારો પાડો કઈ પાથરો લાય ને
ઓય
મારી જેવો મેં લઈને
5000 લઈને આવજે, 5000 પૈસા લઈને આવજે, પૈસા પૈસા લીધા વગર.
કાકો નહીં એટલે મારી એમનું જેડો આગળ, મારો જેડો આગળ, મારા મારી જતા રહ્યા. કાકો એટલે મને મારી જાય પણ ટ્રેક્ટર લઈ ગયા પણ હું કાકર ગઈ વાળો બધું જ પણ મને મારી જાય. સોદરો નીકળી ગયો એ જેડો આગળ કાકર જ બધું જ કી આલું કાકા.
અરે હું લે હું લે ભત્રીજા,
અરે કાકા પેલા આયેલા છે વાળા
હું કરી કુવામાં નાખી દીધી ટ્રેક્ટર. કહું ટ્રેક્ટર કઈ હે?
લઈને જતા રે કાકા
અરે કઈ લઈને જતા રે?
ઘેર. ઓ ઓમ ઓમ જ્યાં
તે આ હાર મારે હલે
હા જો ઓર ઉઠી જી. આ શું લઈ ગયો કાકા? બધા શું લઈ ગયો? ભૂખ આયેલો મને કાકા, હું શું કરી પેલો પેલો દાઢિયારો ભૂખ આયેલો મને.
કેસ મેલ લેવો કહું ઉડાડી દેવા હે. આ પેલો દાઢી વાળો હતો, એ ટોપી વાળો હતો, એ આ પેવાનો સીયો.
એવું જ એ.
હા
અને પેલો બીજો એક હતો આટલી દાઢી ને બંડી પહેરી આવા કલરની, એવો વધારે બોલ બોલ કરતો કાકા, એવો વધારે બોલ બોલ કરતો. મને કે કાકી ને કાજી લીધા આવજો કે
કાકીનું નહીં કોમ લે હટતું. આજે એકલો એકલો બારી ગયેલા છે ને,
એકલો બાર જેલા મને મૂકી હતી, મૂકી દે આવો માર કાકુ પછી તમે બધું કહો મને.
પણ ઉભા ના રાખું, થોડીક વાર ઉભા રહો એમ ના કમ
અલે મારું વાપર્યું તેવું નહીં તો લાકડો ને બાકડો બધું પર લઈને જતા રહ્યા. 4-5 જણા આયેલા.
મારે હોય ને એનું હાટું લે હેડ. પેલી મોટર છે ને એન વારી મોટર કાઢીને વેચી દેવાની.
હા તો દાદી પર એમ
આ ઓહો, અને બોર બોરમાં કશ્યમ ભાગ આલવાનો નહીં એમાં. આવા દે હેડ. અને આગળ ભલે આ તો હોજે ટ્રેક્ટર હું લઈ આવો, હું જીન તો વાંધો નહીં. ના હોય કેસ
મને મને આનું મારી ગયા.
જોવું નહીં હેડ. જોવું નહીં તું.
એકલો મારી જેલા મને એમ કહું.
પણ ફોન ના મરાય તારે.
અરે, ફોન લઈ જજો મારો.
ફોન હું લઈને જતો રહ્યો?
ના ના, હું કેસ મેલ દે, અલે માર દેતા પાડી દે, સોડો પાડી દે ને એમ કરી.
કેસ મેલ દઈએ આપડે.
હો.
લેડ હું શું કર લો?
ના, એડા.
કેસ મેલ દઈએ.
મોટા કાંઈ વેચી જ ગાલ લે.
વેચી જ ગાલ લે મોટર.